નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 17 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીના પાલ તો નથી આવેલા મિત્રો, પણ મગફળીની ગુણીમાં આવક થોડોક વધારો જોવા મળી છે મિત્રો. અત્યારે ડૂમ નંબર 2માં 3 ગાળા ભરાઈ ગયા છે મિત્રો, એટલે 3 પિલોર ભરાઈ ગયા છે મિત્રો. અને ડૂમ નંબર 3 તમે જોઈ શકો છો, આખું ફૂલ થઈ ગયું છે. ડૂમ નંબર સામે 3 યુ તે આખું ફૂલ થઈ ગયું છે. અને હરાજીનું કામકાજ પહેલાં ડૂમ નંબર 2માં જે 3 ગાળા ભરેલા છે ને તેમાંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું, ત્યારબાદ ડૂમ નંબર 3માં હરાજી જશે મિત્રો. તો હરાજી ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, તો હરાજીમાં જશે, જાણસી કેવા રહે છે આજના બજાર. અને થોડીક બજાર વિશે વાત કરીએ ને મિત્રો, તો કાલે બજાર બિયારણ ક્વોલિટીમાં બજાર સારું એવું ખુલ્યું હતું મિત્રો. બિયારણ ક્વોલિટીમાં ગ્રાહક સારા હતા, એટલે સારું એવું બજાર હતું મિત્રો. તો આજે કેવું બજાર છે આપણે રૂબરૂ હરાજીમાં જાણશે. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, પણ ડંખ પડેલો છે મિત્રો. ડંખ વાળો માલ છે. 1021 રૂપિયાના ભાવ થયા છે. 1021 રૂપિયાના ભાવ થયા.
આ સોહેલ ઓલું કલર કે ખાલી ચોક.
1021 રૂપિયાનો ભાવ થયો છે. 1021 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. ફોતરે ધૂળવાળો માલ છે. તમે જોઈ ધૂળ એકદમથી ધૂળ ચોટેલી છે મિત્રો. 1021 રૂપિયાનો ભાવ થયો છે.
981 હતું.
1281 રૂપિયાનો ભાવ થયો છે. 1281 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. દાણાબર ક્વોલિટી છે, બિયારણ ક્વોલિટી છે મિત્રો. 1281 રૂપિયાનો ભાવ છે. બિયારણમાં ગઈ છે મિત્રો. 1281 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
મને બે દાગીના કહી દે.
1026, 1026 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, પણ થોડીક ડંખવાળું દેખાય છે અને થોડુંક નબળું દેખાય છે હરવું.
1001 6 11 1011 રૂપિયા.
1011 રૂપિયાનો ભાવ થયો છે. 1011 રૂપિયાનો ભાવ છે. તમે જીવીસ મગફળી છે. 1011 રૂપિયાનો ભાવ છે, પણ મીડિયમ ક્વોલિટીની જીવી છે. 1011 રૂપિયાનો ભાવ થયો છે.
851, 851 રૂપિયા. 851, 851, 71, 81, 86.
886 રૂપિયાનો ભાવ થયો છે. હરવું છે હાવ, જીવીસ છે, તમે જો હરવું હાવ. 1056 રૂપિયાનો ભાવ થયો છે. 1056 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો છો, 1056માં વેચાણી છે. જીવીસ મગફળી છે. 1056 રૂપિયાના ભાવ થયો. તમે આ ક્વોલિટી 1056 રૂપિયામાં વેચાણી છે.
કે તું કેમ હાલે?
1051 રૂપિયાનો ભાવ થયો છે. 1051 રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ 1051 રૂપિયામાં વેચાણો છે.